હા, એમાં ઈંડી બિંડી ઉતારણ કોમ પત્યું છે. હગાન તો જીવ નહીં, બહુ ટાઈમ થઈ ગયો છે. લાઈન આજ તો જવા દે ને યાર, હગાન તો ઓટો મારતા આવું. હું કહી વારું હગા? હો હગા.
અરે આવો આવો દા.
હા, બોલો.
આવો, રામ રામ. આવો, બેહો, ખાટલામાં બેહો. બહુ દાડે યાર માર દ્યો તમે તો યાર.
હા યાર, આ ઈંડી બિંડી ઉતારતો તો પછી યાર.
હા, એવું એમ?
ઓ યાર,
કેવી હતી ઈંડી? હારી હે? અમારે આ ઈંડી બેંડી ઉતારી અને આ થોડું ઘણા હરખા કરતો હતો. એ આ હગામ પાણી આલવું પડશે ને, બહુ આગળ જાય. કેવું હગા, ક્યાં બીજું કેવું ચાલે કયો?
બસ શાંતિ.
શાંતિ ને?
હવ.
હાય, બીજું કયો, મજામાં ને?
હવ.
લે તાર મસાલો બસાલો ખાયો, ગલ્લા બલ્લા જતા આવીએ.
મસાલો તો નહીં, મસાલો તો નહીં ખાધો પણ યાર બીડી બીડી પીવું.
એવું હોય એમ? તો હવે બીડી તો માલ હું નહીં પીતો યાર.
હમ.
હા, તો ગલ્લા બલ્લા જતા આવીશું તાર.
હેરો.
લેવાડો તાર, મારે અમે મસાલા બસાલા પતી જાય તે લેતા આવીએ. લેવાડો તાર. હો, મોકલી વાંકી દો ના ગામ બહાર ભેજો મારી યાર.
હા બરોબર યાર.
હું કેવું, તમારે ગામ બહાર હરણ કરી કે નહીં?
એટલે આ હું યાર ગાયો ભૂંડિયા જેટલો અહીંયા અમારે બાદ તો યાર તાન
એવું એમ? અમારે જે લોહી પી ગયો યાર, ભૂંડે મુંડે બધું રમા ભમર કરી નાખી.
બહુ ગાયો ભૂંડિયા યાર.
બા એંડા બેંડા બધું રમા ભમર કર્યું અમારે યાર.
હા મારે એવું જ છે યાર.
એવું એમ?
કે બાજ યાર ગલ્લો
આ બાજુ જ છે યાર. આ બાજુ જઈએ એટલે આવશે ગલ્લો.
એમ કેટલો આગો યાર.
ના, એ બહુ આગો હોય જ છે. અને તમે પેલા આ સાઈડ આવો ને, અમને ચોક બાઈક બાઈક વાળો આવે તો એરપોર્ટમાં લઈ લે.
હોય યાર, ના લે યાર.
હું ના લે, આ તમારું થોડું ગોમ છે, આ મારું ગોમ.
અલે યાર બે ફોડી નાખું, પેઢી વિખરી નાખું.
કોણ વિફોરો તમારે? તમે કોઈ વિફોરો નહીં જાઓ ને યાર.
હા અલે યાર તમે મને ઓળખતા નહીં.
ખાલી હું વાતો કર કર કરો.
અલે અહીંયા મોનતા નહીં તમે.
અરે આ બહુ છોડ દે ને યાર.
પેઢી ખોઈ નાખું, પેઢી ખોઈ નાખું નહીં ખરેખર.
તમારે એમને ચેક પેઢી વાખો નાખ્યા હોય એવા ફરી છે.
ના ના યાર, ના જવા દો યાર, વાત કરો.
તા ના હું તો પીધેલા પીધેલા આમાં તો બહુ આવે છે, તમે જોજો ખાલી. અરે હા, એ બાજુ કરવા છો?
કોક ગંધાય હે યાર,
હું તમારે મારી ગંધા યાર, હું ગંધા તમારે એ કોક મારી ગયું યાર તમે વળી યાર.
ખરેખર બસ યાર કોક ગંધાય છે વાડમાં. અલે આ હું મરી ગયું યાર, એમ કે મારે ક્યાં સરપંચ છે યાર.
આમ એટલે અહીંયા ભૂંડું ભૂંડું મરી ગયું હે યાર.
આ મારે તે ગુંડું કે કૂતરું મને તરત ખેંચાઈ દે સરપંચ યાર.
એટલે પણ અમારે યાર હવે શું કરીએ, અમારે સરપંચ જ એવા આયા ને યાર.
હું યાર, હેલો સરપંચ વાત કરવા આવું હેલો.
હા તે તો જઈએ હવે, ઉભા રહો ને, તમારે ગલ્લા નહીં જવાનું યાર હજી.
એ તો વાંધો નહીં, પછી બીડી તો પીશું યાર, પેલા ગોમની સરતા જો આપડો.
એવું હે? એવું હોય એમ?
હા.
પછી યાર અમારે સરપંચ પાસે ને આમ પેલા એવા આમ આમ હારા, પણ એવાના નેચરલા છે ને એ થોડા દોઢ એમ છે, એવું અમારે યાર.
તો વાંધો નહીં, હું વાત કરવા આવું હેલો.
હા તો વાંધો નહીં યાર, જતા આવીએ તાને યાર.
હા.
બીજું શું? આપણા સરપંચની વાડી આવી ગઈ છે. જો સરપંચ લગભગ અહીંયા જ છે, ઈવન સાધન પડ્યું છે, એટલે આપણે સરપંચને ડાયરેક્ટ મળી લઈએ, ઘેર જવું જ નહીં, એટલે લોરી જ નહીં, ખોટું ઘેર જઈએ અને આમ દૂર હેરાન થવાનું.
એ ઉભા રહો, શું કામ છે?
સરપંચને મળવા આવ્યા અમે, ગામના આગેવાન છીએ, અમારા સરપંચને મળવું છે.
શું કામ હતું?
આમાં આગા છે, અમારે થોડી વાતચીત કરવી છે.
બરોબર તો આ તો બોલાવતા લોકો ઉભા રહો.
હા તો બોલાવતા આવો છો.
હા જલ્દી.
અમારે તો બોડીગાર્ડ બોડીગાર્ડ ના હોય, ડાયરેક્ટ અંદર જ જવાનું હોય.
અમારું
અમારા સરપંચ એવા એ.
અમાર પણ હવે ગામમાં યાર સર યાર
પેલા આયા છે
સિક્યુરિટી. બોલો.
હેડો બોલાયા હી સરપંચ નહીં પણ સરપંચ ના નેતા કામ કરીને રહેશી.
હા તો હેડો મળી લે જે હોય. હે? બરાબર બે હવા પડશે. સરપંચ ને મળવા જવાનું, સરપંચ ને બોલાવો તો ઈવન પેલા.
પેલા રે ફોનમાં વાતો કરી, આ બોલાવો
હા તો બોલાવો એમ.
ના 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 ના, સરપંચને વાત ના કરો તમે, થઈ જશે તમારું કામ.
પેલા રે બે જણા બોલાવો
હા, 2 મિનિટ બેહાડ એમને હું આવ્યો. હા, શું કીધું?
બે હોય.
હા બેહો આગા.
હા, ના ના, એ ગટર બટર બધું સાફ થઈ જશે, એનું ટેન્શન છોડી દો તમે. સરપંચને વાત ના કરતા ખાલી, એ તો હું કુટી લઈ મારી. ના બરોબર. હા હેડો મૂકો, અત્યારે હું પછી ફોન કહું, તમે થોડા મહેમાન આવ્યા છે ઘેર, પછી તમને કહું. હા બોલો ભાઈ, શું કામ હતું?
અમાર થોડું યાર કોમ હતું, અમારા સરપંચનું જ કોમ હતું.
કોમ છે.
શું કામ હતું પણ સરપંચનું?
તો અમારે કોમ અમારા હગા આયા હતા તે ઈવન બે શબ્દ કહેવા છે, પણ બે શબ્દ અમારે કહેવાય એવું હે?
પણ સરપંચ હાલ નહીં, સરપંચ તો નહીં હાલ. ઓહો,
તો પણ અમાર સરપંચનું જ કોમ હતું. હવે તો અમારે ટાઈમ કોઈ ફાયદો નહીં, એટલે અમારા સરપંચ જ કહેવાનું.
ફાયદો નહીં યાર. પેલા મને તમારે જણાવવું પડે, પછી હું સરપંચને જણાય.
હા તો પછી હા એવું તો હગા આપણે ડાયરેક્ટ સરપંચ જ કહીએ ને
હા કે ભાઈ કાલે આવજો. હા કાલે આવશી. હા,
હા
આપણે કાલે જ, બરોબર?
પણ સરપંચને પેલા એવું કરવા, પેલા મને કહો ભાઈ, સરપંચ મને બોલી.
એ તો અમે સરપંચ જ બધું કહેવાના. અત્યારે લે આપણે જઈએ, અમે સરપંચને મળી લે.
ના ના ચાલ, હા તો મળી લેજો, હા સરપંચને મળી લેજો હો ને. હા એ સિક્યોરિટી આ મૂક્યા હો, ગેટ સુધી મૂક્યા હો અમને.
તમારો જોકો
અલ્યા ચાંદની હાથમાં ખંજવાળ આવે છે, કોઈ મળી નહીં. અને મળી જાય ને જો તો એનો તરિયો તોડી જ નાખો યાદ તો.
સરપંચ યાર કેવા હતા યાર, મોણાજી યાર.
અલે યાર, તમારા ગામમાં કેવું છે યાર?
હવે જવા દે ને યાર, આ બધું ચાલે જ કરે. અરે આ તારી આ કોકરી મગજ આવે બોલો.
અલ્યા ખંજવાળ આવશે, ચાંદના કોઈ મળ્યા નહીં.
ઓહો મારો ગુંડા ગુડ્ડો આવ્યો, હજુ ખબર પડશે ને કે ચો જઈને આવ્યો તો લેવા દેવા છે.
મળી જાય ને તો તરિયો તોડી જ નાખવો તો.
એ હાલો. ઓહો
લે આ દિવબા.
બોલો બોલો.
ચો જઈને આયા યાર?
લે યાર, હું કહું યાર, સરપંચ ના તો જતા અમે.
હા હા.
એ અમારે આ ઓને બે શબ્દ કે મારે કે કહેવા જતા, પણ અમારે જીવનના નેતાનો જે માણસ કોમ કરે ને તે માણસે અમને કીધું કે કાલે આવજો, અને થોડા બે શબ્દ કહીને અમને તો યાર કાઢી મેલે યાર.
હા,
તે અમે તો પછી પાછા આવતા રહ્યા યાર.
અલે એમ યાર, યાર નેચર વાળા ને એટલું બધું પાવર કે એટલું તો સરપંચ નહીં કરતા યાર.
પણ યાર શું કરીએ યાર, અમને તો યાર એવું કીધું તે અમે તો પછી ઘેર આવતા હતા યાર.
લે લે લે, હેડો, હું આવું છું યાર.
હા?
હેડો.
જઈશું. લે આવો તાર.
હું નહીં યાર.
હા તો હેડો તાર.
અમે ચાલ બે હાથમાં ખંજવાળ આવશે ને. આ સરપંચ ને બરપંચ ના નેચર ના ના માણસો ટની કરી દે. અલે એ.
શું કામ? હાલ હાલ જઈને આયા પાછા આયા.
કોમ છે માર તું તારે હું બધું જોપો ખોલ તું, નકર જોપા હુંડી ઉલા મારી ખોલ.
હમણાં એક મેલે ને તો દોત બોત બધા પડી જાય.
અલે એ તું પાવર નો કરી ખોલ ને યાર, અમારે જવું છે.
હું પૂછીને આવું અંદર, પછી હું અંદર આવું.
પૂછતા ફટાફટ આવજે.
હા, મારી પાવર કરી છે.
હવે જવા દે ને યાર, યાર,
મારે વાત કરવાનું આ સરપંચને વાત કરવી પડશે એક બાજુ અને કોણ?
પેલા પાછા આયા. પેલા હમણાં આયા તા એ
એ આ પેલા હમણાં આયા હતા ત્યાં બે જણા.
હોવે.
તે એમ પણ હમણાં હાથ ના પાડી, મેં તને કીધું ને કે એમને પૂછ્યા વગર કોઈ અંદર ના આવે.
પણ પેલા એક આયો અંદર તે ગરમી કરતો હતો.
કોણ છે? કોણ છે?
એક છે એ ત્રણ જણા હી.
ચિયો છે? બોલાય બોલાય બસ બોલાય.
માથા ભારે તમારા મનમાં.
અલે હું થઈ ગયું માથા ભારે? તો આપણે માથા ભારે જ છીએ.
હવે બધું ના કહેવાય તમારે યાર, હવે ડખા થાય તો.
હા દેખાતો હું નહીં યાર. હું યાર તમે યાર હું કેમ ગભરાવ છો યાર?
તમારા પાસે પા ચિંતા નહીં આવી સરપંચ તમારા મનમાં.
હું શું યાર?
હા આયા, હવે શું કે હવે અંદર બોલાવતા હોય તો કરશે?
હેડો અંદર આવો.
લે હેડો, તે આપણે તો બીએ છે, હેડો. હેડો લે, બીવાનું નહીં મારા જોડે રહીને તમારે, હું નહીં યાર.
પાછા
અરે પાવર કરતો હતો.
પાછા આયા, મેં તમે હાલ તો કીધું કે સરપંચ ઘેર નહીં, તોય પણ તમે પાછા આયા વળી.
પણ અમારે યાર અંગાત આયા છે તે વન કે વને મને કીધું.
વાત કરો છો તે પાછા. આ ભાઈ કોણ છે?
તમે પેલા તો તમે ભાઈને પ્રેમથી વાત કરજો ને, તો પછી કહેતા નહીં હાલ
મને નહીં ખબર મને ભાઈ આવડે છે ભાઈ, હું એ પેલા જ છું. હા, કોણ છે આ ભાઈ? હું તમારું આ ભાઈ છે કોણ?
અમાર બાજુમાં જ અમાર અડોશી પડોશી જ છે.
બરોબર, શું કોમ હતું?
તમને યાર અમાર સરપંચ જ કહેવાનું.
મેં તમને ચોખ્ખું કીધું, મને કહી દેજે કોમ હોય તો તમારે સરપંચ આવજો બોલે ના.
પણ તમે જુઠ્ઠું બોલો, ખેતરમાં જ છે સરપંચ, તમને ખબર છે.
સરપંચ નહીં, સરપંચ ખેતરમાં. તમને કીધું કોને સરપંચ ખેતરમાં?
તમે જુઠ્ઠું બોલ્યા.
તમને કીધું કોને?
આમાં વાત કરી
જોઈ લે આ ખેતર જોઈ લે પણ લ્યો, આ ખેતર સરપંચ એક આયર્યું ને એક આયર્યું અને એક પેલી બાજુ છે બસ.
એ તો અમે જોઈ લેવું અમાર સરપંચ.
એટલે જોઈ આવો પણ આ હોય ને જો સરપંચ લોક મારી જાય એટલે તો.
તમે સરપંચ વગર તમે એવું હોય જ નહીં યાર. સરપંચ હોય ને તો જ તમે હોય, તમારા સરપંચ
આ ખેતર પડ્યું પણ તમે જઈને જોઈ આવો, ખેતર પડ્યું જો જોઈ આવો.
સરપંચ નો વોટ ને બોટ અમે હાલ લે યાર. અને યાર તમે નેચરના માણસ ને પાવર કરી જો.
તમે એકલા વોટ નહીં હાલતા, હું ગોમ વોટ આલે છે બરોબર? અને ગોમનું કામ સરપંચ કરી છે, પૂછી લે અમને.
હું કોમ કર્યું સરપંચે મોટું યાર? હું કોમ કર્યું?
ચમ?
આ પૂછી અમારા હગા પૂછી જો પેલા.
આ પેલો રોડ બનાવ્યો નવો હમણાં.
અરે રોડ બોડ બધું બનાવ્યું, વાત સાચી છે.
ભલે આ પણ વાત કરો છો પાછા.
પણ પેલા મારા હગા વાત કરો. અમે હમણાં આવતા હતા, પૂછી જો ખાલી.
તમારા આગા છે બહારના એવાનું ખબર કે ગામમાં આવું થાય છે એવું નહીં.
અરે આ તો એક તો કોક મરી ગયું, એક ભૂંડું મરી ગયું કે કૂતરું
એવું ગંધાય છે ને,
તે કૂતરા તરીકે થોડા સરપંચને મળવા આવવાનું હોય, વાત કરો છો તે
મરી ગયું, એવું ગંધાય છે.
ગંધાય છે
તો.
આબુ પર સરપંચ ઓટા લેતા
યાર.
વાત કરો છો તે.
અમારે રોજ આવર જવરનો રસ્તો હોય.
તમે લખાઈ નથી કમ્પ્લેન? લખાઈ નથી?
કમ્પ્લેન અમે લખાઈ ના તોય મને કશું કર્યું નતું,
વાત કરો છો.
કર્યું નહીં.
બરોબર?
એ સરપંચને વાત કરું હેડો. તમે ક્યાં કમ્પ્લેન લખાઈ?
સરપંચ ના ના, અમે કશું કરાવવા નહીં, ખાલી ટોકા ઉતારો, બરોબર?
હું કમ્પ્લેન ચેક કરાવું તમારી હેડો. હું કશું કરાવવા નહીં યાર, તમે મગજ ના ચાલે ખોટું.
એટલે અમે
આઈ ગયા હતા ખરા બપોરે તે.
ખાલી યાર તમે બોલનારા જ છો યાર.
અમાર સરપંચ એક તો લાખ
બધા હરખા જ
વાત કરો છો તે પાછા.
રૂપિયાનું અમાર સરપંચ છે ને,
છે. બધા હરખા જ છે.
હા.
અમાર સરપંચ
આ બધા યાર મિલેલા જ છે બધા હરખા જ છે
એ ભાઈ
એ નહીં,
યાર.
તું શાંતિ રાખ ભાઈ. હા હા
અમાર સરપંચ હે ને, અમે સરપંચને ડાયરેક્ટ કહીએ ને તો એને તાત્કાલિક ફોન કરીને કહી દો
હા
હા,
તો હે, અમારો રસ્તો કમ્પ્લીટ
હા હા
પતી જાય.
થઈ જાય, સમજ્યા?
બરોબર. હા હા
અમે ખાલી અમારું ગટર લાઈન ને એ બધું ઉભરાતું હતું ને, એ ખાલી સરપંચને કીધું હતું ને તો આ થઈ જાય હતી.
હા તે નથી કરાવડાવી તમારે ગટર લાઈન નથી કરાવડાવી? થઈ જતી ને?
પણ એ તો સરપંચ તારા હાજર હતા, તમે નતા, બરોબર?
હા હા તે હા સરપંચ મને કીધેલું પેલા તને મળવાનું પછી મને મળવા જગ્યા બધાને.
એ બધું ના હોય.
હા
અમારે ને સરપંચને કહીએ ને તો જ કોમ થાય એવું અમે, બરોબર?
હા તો સરપંચને વાત કરો તો બીજું તો હું.
તમે નેચલા મને તો હવે તમે એવું કરતા હોવ ને પછી બધી અમને ખબર હે.
હા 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 મેં તો બધું કરીએ, બધી ખબર છે અમને, એવું કરીએ હું નહીં.
બધું નેચે બધું અરે કેટલું ખાઈ ગયા હવે તો બધું
હવે અમે બધું ખબર છે.
હા,
બોલાવડાવ
હા એ હું ખાઈ
કેટલું એ ખાઈ ગયા હવે લે આ તો પણ કશું
તારે
ગયા
બોલી
હું વાત કરો
બતાવો, હું ખાધું બતાવો, હું ખાધું બતાવો
નહીં યાર.
એ તો અમે બધું કીધા જેવું નહીં.
બતાવો.
એ તો અમે સરપંચ અમારી રીતના વાત કરી લેશું, બરોબર?
વાત કરી છે પાછા. હા કરી લેજો. હા તમે પહેલા જ કીધું કે સરપંચ નહીં, વાત કરી લે સરપંચ, બરોબર?
ના તમે પેલા આવે ને ના હોય તો પેલું કૂતરું બૂતરું ના હોય તો તમે ખેંચી આવો છો જઈ વાત કરો આજે.
જોડો લે લે થોની મોની મને કૂતરું કે મને મેલે હમણાં એ
એ ભાઈ, હા,
ટોની ના કરે તો
ભાઈ તું આ સાઈડ મળે ભાઈ.
માપમાં બોલો, માપમાં બોલો, તમે શાંતિ રાખો.
આ ભાઈ સાહેબ પડશે એમ ને.
તમને હજી તમે હજી ગોમમાં હજી
હા
અલે
લાગો નવા છો, હજી તમે ઓળખતા
નવા એટલે
તાન યાર, ઓળખતા
નહીં.
સરપંચ હમણાં હાલ બરોબર.
નહીં તમે મને, હું
તમે સરપંચ નતા
હા
કોણ છું યાર?
કોમ કરવા હજી ગોમના નેતા ને જોજો, ખાલી તમે વિચારીને બોલજો.
હા ના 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 તે ભૂલવા તા ને એવું ના ભૂલતા કે નવા છે ગામમાં.
અલ્યા
હા
તાન યાર, તમે
અલે આ તો હું મહેમાન હું નકર ચાંદનો ભમાયો હોય.
અલ્યા
હા તો તમે તો મહેમાન પડો એટલે ના તમારે તો ક્યાંની પડી ગયો હોય.
ચાંદનો ભમાયો હોય. ચાંદનો
હા
અલે યાર, અમને યાર
ભમાયો હોય. તું મહેમાન છું નકર
વાત કરો છો તે
કોક
ચાંદનો
પાછા વળી.
કયો ને કે.
એવાના ગોમમાં સરપંચ ને આ બધું પાસ નહીં ને
અને આ ભાઈ તો આ ભાઈને તો જવાબ હું એવો કરું છું ને, આ ભાઈને જવાબ ખાલી હા મારા પાસે જોઈ
અરે હા, હેડ આઈ જજે, જોઈ
ખબર પડે.
છે ને.
લઈ હેડ તાન.
હા
આમાં ગામમાં આવો ખબર પડે.
એ તો ભાઈ
બરોબર આવા દે હા
ના ના,
તને જો એની ખબર નહીં, ભમાઈ દે તમારો
હો ને મળીએ આપણે બધો ને. હા હા સારું સારું હેડો.
હા હા, એ તો જોઈ લઈએ.
હા સારું.
હા, હેડો.
ભમાવો ભમાતા નહીં પા તમે
અરે
હા હું
બરોબર.
ના ના યાર, મહેમાન ના જવા દઉં હું યાર,
અમારી આ પડ્યો મેલું હમણાં પડી હમણાં મારી જોડે પડી છે.
આમ ભાઈ નહીં
ના જવા દઉં યાર.
વાત કરો છો તે પાછા.
હા
ભાઈ, તમને ખબર હે ને,
હોવા
હા, તો
પેલો હાથમાં આવી ગયો ને તો તું
જો હેડો.
યાર, હા હા,
પેઢી વિખરેવ નાખજો, બરોબર?
હા જો જે કરો કરી લેજો હેડો.
હું જ કરી નાખવાનું પિક્ચર.
જો હા જો જો જે થાય ખાલી લેજો હેડો.
હા તો અમે સરપંચને વાત કરી લે. એ તો અમારા કેવું હોય ને અમે સરપંચને
હા,
હા જો સિક્યોરિટી એમને
કહી દઈએ. સરપંચ મળી ના, સરપંચ મળી ના, એટલી જ વાત.
હા, રજ તો જોઈ લે હું તમને તો.
હા મારો હારો સિક્યોરિટી સિવાય તો ને અહીંયા મારતો એને કીધેલું ગેટ ઉપર રહેવાનું તો એ રહેતો નહીં.
સિક્યુરિટી બીક્યુરિટી ના આવે લે, તમારે નેચે કોમ હોય ને
વાત કરો પણ નેકળો નેકળો સોના મોના નેકળો હેડો હેડો.
માર્યો.
તો કહું ને હું યાર રવા દે ને હવે ખોટું.
આ સિક્યોરિટી ને મારા કઈ કઈ થાકે કે તારા ગેટ ઉપર હલવાનું નહીં તો આ ગેટ ઉપર ને ગેટ પર રહેતો નહીં. એને હવે આવે ને એને મારા પગાર ઓછો કરી દેવો પડશે હવે.
એ તો देखा जाएगा, फिर देखा जाएगा, ચલો.
ત્યાંનો સુધરશે એ.